તો રક્ષાબંધનને લઈને પોસ્ટ વિભાગની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પોસ્ટ વિભાગે વોટરપ્રૂફ રાખડી કવર સાથે પોસ્ટની આ વ્યવસ્થા છે. સ્પીડ પોસ્ટથી રાખડી મોકલી શકાશે ભાઈને, તો વિદેશ રહેલા ભાઈઓ માટે મોકલી શકાશે રાખડી. પોસ્ટમેનને સોંપાઈ રાખી સ્પીડ પોસ્ટની જવાબદારી. અમદાવાદની નવરંગપુરા પોસ્ટ ઓફિસ ખાતે જામી ભીડ. જાણે રાખડી સ્પીડ પોસ્ટથી મોકલતા હોય છે, બહેનો ભાઈઓને મોકલતા હોય છે, ત્યારે આ વ્યવસ્થા કરવામાં આવી છે પોસ્ટ વિભાગ દ્વારા કે જ્યાં વોટરપ્રૂફ કવર સાથે અને સાથે જ સ્પીડ પોસ્ટની જવાબદારી સોંપવામાં આવી છે.
દર વર્ષે પોતાની બહેનોને અમારા પોસ્ટમેન દ્વારા રાખડી પહોંચાડવામાં આવે છે અને એ રાખડી અમે 10 રૂપિયાનું જ ફક્ત એન્વેલપ હોય છે, જે બિલકુલ વોટરપ્રૂફ છે, જે વરસાદની સિઝનમાં આપણે ઘણી વખત રાખડી બહેનો સુધી ફાટેલી તૂટેલી કન્ડિશનમાં પહોંચાડતા હોઈએ છીએ. એની જગ્યાએ તમે 10 રૂપિયાનું એન્વેલપ આ કવરમાં નાખી, જેમાં રાખડી દોરેલી છે, તેનાથી પોસ્ટમેનોને બી અંદાજ આવે છે કે આમાં રાખડી છે, એટલે રક્ષાબંધનના આગલા દિવસ સુધી પોસ્ટમેન એ રાખડીને પોતાની બહેન સુધી પહોંચાડે છે. અને દર વર્ષ કરતાં આ વર્ષે બી અમારું આ કેમ્પેનમાં અપ્રોક્સિમેટલી ઘણો જ વધારો થયો છે. બધા જ આ વસ્તુ પ્રિફર કરે છે અને એનો લાભ લે છે.
પહેલી વખત હું પોસ્ટમાં આવું છું અત્યારે અને રાખડી અને કપડાં મોકલાવાના છે મારી દીકરી માટે, ઓસ્ટ્રેલિયા માટે. હા, હવે હું એ તો એમ કહેવા માગું તો બેન, પહેલી વખત હું મોકલાવું છું પોસ્ટમાં. મને કંઈક મારી ફ્રેન્ડે કીધું હતું.
આવી સરળતા રહે છે.
હા, સરળ તમે સાંભળ્યું, મારી ફ્રેન્ડે કીધું એટલે મને કે પોસ્ટમાં બહુ સારી રીતે સર્વિસ આપે છે કે અને ત્યાં તમે ઓસ્ટ્રેલિયા મોકલી શકે છે તમને ત્યાં આગળ.